જ્યાં જ્યાં ભજન છે ને અહીંયા વાતું પડી છે એમ એમને ભજન થાય નહીં કોઈ થી ક્યાંય આપણને સમજાતું નથી ભજન કઈક કેતું હોય છે ભજન માં કઈક પડ્યું હોય છે ભજન સમજવા માટે સદગુરુ ને હમણાં બે ને વાણી કરીતી ને કે સદગુરુ ના ચરણ માં મારે સદાય દિવાળી જેનો સદગુરુ મળી જાય ને બાપુ એને જ આ બધી ભાન થાય બાકી ભાન ભાન નો થાય સદગુરુ ની સાન સિવાય વસ્તુ મળે જ નહીં અમે હમણાં મહાધર્મ ની વાત કીધી ને આ જલારામ બાપા એ બૈરું નો આપ્યું હોત ને એમ કીધું હોત ને કે બાપુ બૈરા નો હોત આવ્યો એમ કીધું હોત ને કે જે ખવરો ખવરો તો મહાધર્મ નો હોત સતી તોરલે જાડેજા ને કીધું હોત સાસુ ને જમાડવા ગમે કરો બાકી હું નહિ બજાર માં તો મહાધર્મ નો હોત

ઊંડું ઉતરવાની જરૂર છે રામ એમનામાં સમજાય એવું નથી વાણી છે ને સદગુરુ ની શાંતિ મળે એક વાણી એવું કે રામ કિસી મારે કરે કામ રાવણ ને કોઈ ને ઢીબી નાખ્યો આખી દુનિયા ને ખબર નથી વાલી ને માર્યો બીજા કેટલાય રાક્ષસ ને ઢીબી નાખ્યા તો એ કે રામ નથી મારતો પણ વાત એ સાચી છે આપડી સમજણ ટૂંકી પડે

એટલે આપણે નથી સમજી એમ એમ એક વાણી એવું કે છે કે પેલા મેં જન્મ પછી જન્મ બડા ભાઈ ધામ થી મારા બાપા જન્મિયા પછી જન્મી મારી માં વહા નો તોડી નાખે કો જે હાથું આપણી હમજડ ઘટે છે એક તમને દાખલો આપું શિવ ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિનું માચું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાપીને લગાડ્યું

આ સત્યને સમજવા માટે બાપુ સદગુરુની શાન જોવે સદગુરુ સિવાય ભાન ન થઈ શકે કારણ કે આપણે તો હાકડીમાં આવી ને ત્યાં હનુમાન ચાલીસા ચાલુ કરી બાકી કઈ લેવા દેવા છે નહીં આ બધા ભક્તિ કરે છે ને શેલી ઘડી સુધારવા હાટુ બાકી આખી દુનિયામાં બધા રોવે જ છે એક કેમર કાબુ કરવું છૂટા નથી ને બીજા પાસે જાવ કે ડોબું વિયાણું તો નથી દેતું બીજા પાસે જાવ કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જમીન જડતા નથી ને

રોજ ઢળી આવે ઘરે પડ્યા હોય ને કાલે આટલા હતા ને આટલા વધ્યા કાલ આટલા હતા ને આટલા વધ્યા ઓલો ઉપર બેડો બેડો ગણે છે કાલે તારા સુવાસા એટલા હતા ને એટલા ઘટ્યા એટલા સુવાસા હતા ને એટલા ઘટ્યા એ હિસાબ રાખો બાપ ગંગા સતી આનો હિસાબ કરવાનું કીધું એકવીસ હજાર ને છસો સુવાસા બાપુ આપણે એમ ના વાલ્યા જાય છે તમારા ને મારા જે શ્વાસ છે ને જે સ્વર છે ને એ જ ઈશ્વર છે બાકી કોઈ ઈશ્વર છે જ નહીં વિશ્વ વ્યાપક જેને નિરંજન નિરાકાર કહેવાય ઈશ્વર એક જ છે તમારા માન મારા માન ચોર માન લુટારા માન ડાકુ માન ગુંડા માન સંત માન સાધુ માન ફકીર માન બધા એમાં બાપુ તત્વ એક જ છે પછી કરમ ગતિ જે હોય એક બાજુ રવા દો બાકી બધા એમાં એક જ તત્વ અમે હમણાં મહાધર્મ ની વાત કરી ને ગત ગંગા જે આપડી હતી ને એમાં બાપુ બધાય હતા અમીર ને ગરીબ ને રબારી ને દરબાર ને મુસલમાન ને હરિજન ને બૈરા ને આદમી ને પૈસા ને ગરીબ ને બધા હતા

આ સંત બેઠા હોય ને સંત નહીં લાગવું પડે આમાં કઈ એવું નથી કે અમે મોટી મોટી કરી એટલે અમારું બધું હાલ્યું જાય ના હિસાબ તો અમારે દેવો હું એમ કઉ દારૂ ન પીવાય ને હું ટાંચતો હોય તો હું એમ કઉ મા બાપની સેવા કરવી પડે મારા મા બાપ રોટલા વગેરે આટા દેતા હોય તો પહેલા મને લાગવું પડે પછી તમને લાગવું પડે અને મારી ભલામણી જો કે બધાય મને સાંભળ્યો છે ખૂબ અને આવી ઘણી વાર જોયો છું પણ મારી ભલામણી એક જ હોય માં ને બાપ ને જાળવી લેજો બાકી બીજું કઈ કરવાની જરૂર નથી રાખ મોટા મોટી કમાણી પછી છે ને આ માં આ માં બેઠી ને એ તો બાપુ આખી દુનિયાને રોટલો દેવા વાળી છે રોટલા ની ચિંતા ન કરો પણ તમે જેના જેના જેની ખેતી થી તમારો જે છોડવો ઉભો છે ને એ દુનિયામાં જો દુખી થયા તો જિંદગીમાં સમજી લેજો ગાડી કોઈ દી પાટે નહીં આવે માન બાપ જેવા પાત્ર દુનિયામાં બાપુ કે જાત્રા કરો તીરથ કરો દાન કરો પણ આ પેલા બાપ ને બાપુ પગે લાગીને જાવ તમારા કામ માં ખીલી ઘટકો વાગે તમારો ગુલામ થઈ રામ માન આશીર્વાદ છે ને બાપુ વિધિ ના ચકડા ને ફેરવી નાખે રામ માં ની તાકાત એવડી છે આ માં અને આ માં શું કામ કે છે અને બીજું કઈક નામ આપ્યું હતું ભગવાન ને ચાર અક્ષર નું નામ આપ્યું ભગવાન પછી કૃષ્ણ કયો રામ કયો કોઈ ને એક અક્ષર નું નામ નથી આને અખિલ બ્રહ્માંડ ની માં છે આખું વિશ્વ નું જેને સર્જન કર્યું આ ધરતી નો પેટ બાપુ માં ભગવતી શક્તિ એ બનાવ્યું અને ત્રણ પુરુષ પ્રગટ કર્યા આને પુરુષ પ્રગટ ધણી છે ને આખા વિશ્વ નો આ ધણી આ છે આ તો આપણે થઈને બેઠા છે અમારું છે

કે તમે વાંચ્યા થઈ ગયા હવે મારે ખાવું નથી અને તેથી સંગાળ ભાંગીને ભૂકો થઈ ગયા હતા અને સંગાવતી બાપુ લગામ હાથમાં લીધી હતી તમે બેસી જાવ એક બાજુ હવે એ બાબા હું સંભાળી લઈશ વિચાર કરજો એક વાણિયાની દીકરી ઉંદડું મારી શકે અખિલ બ્રહ્માંડના ના માલિક ને આડી ફરીને બાપુ કટારામ દેખાડ્યો ભગવાન ગાંડો થઈ ગયો જ્યાં ધર્મ થયો જલારામ ને બાપુ ભગવાન આવ્યો ને કે બું તારું આપી દે આ મારા ને તમારે પતે એવું છે તમારી પેલા ત્યાં આપડો સોદો નો એ વીરભાઈ કીધું હોત કે મારા બાપા એ શું બાવાને આપવા આપ્યું છે તો આ મહાધર્મ નો હોત બાપ તમે નું આ બેઠા ન હોત

કોઈની શાંતિ નથી એ તો એની માટે તો બાપુ ભજન જોયે ભજન વગેરે શાંતિ બાંધી ન મળે એવા કોઈક સંત નું શરણું મળી જાય કઈક એવા ભજનનો નો બાપુ જો ભેટ મળી જાય ને તો જ આ શાંતિ મળે એવું અને હવે વધ્યું છે આ એક જ આ એક જ ભજન જ એક વસ્તુ એવી વધી છે લખવું હોય તો લખી લેજો કે આમાં બાપ દીકરી એ બે એકે માં દીકરો બે એકે ભાઈ બેન બે એકે બાકી ટીવી માં જોયા જેવું નથી પેપર માંય જોયા જેવું નથી બાકી એ મોબાઈલ આવ્યા દી ઉઠાડી દીધો ભાઈ અરે અમે હમણાં જ વાત કરતા કીધું આ મોબાઈલ નો આવ્યો હોત તો સારું પાછા આ ભણેલ ગણેલ છે કે કેવું બધું સંશોધન કર્યું મેં કહ્યું હા લગભગ હવે આ તે દી આમ હૈલી હતી હવે આમ થઈને આમ થઈ જવાની છે હવે ધરતી હૈલા પછી બાપુ ગલોટ યુઝ કાય હવે કાંઈ વધ્યું જ નથી અને દેવાય પંડિત બોલી ને ગયા હતા એટલે આ ખોટું નથી આ બનવું જો ને દાદા મેકરણ બોલ્યા ગંગા સતી બોલ્યા સહદેવ જોશી બોલ્યા અરે અમને હારું જોડું નથી જોડ્યું અમારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો બાબુ જિંદગીમાં કાંટો નો વાગે કાંટો પણ આ કરવું જ નથી રામ માને બાપ ને નહીં જાળવો ને ત્યાં સુધી તમારી સંપત્તિ એ નકામી છે ને બધુંય નકામું કઈ વાતમાં છે ને રા બાકી માણસ જન્મે તેથી બે અઢી કિલો નો હોય હાઠ એસી હો વર્ષ જીવે ને પછી મરી જાય ને શમશાનમાં હળગાવી દીધો ને પછી રેખ્યા ભેળી કરીને જોખો ને બે અઢી કિલો થયા વેટલી વેટલો ગાળો છે ને એ જ ઉપાધિ વાળો છે મને તો એમ થાય કે જાનવરો ઉપાધિ છે કાંઈ આ કુતરા બજારમાં ઊત આવે તેમને કાય છે ચિંતા છોકરા પરણાવા છે ધાબુ ભરવું છે ને ચટણી લડવી છે ને ભજનમાં જાવું છે ને કાય લોઈ ઉકાળા છે કીડીને કણ ને હાથીને મણ બાપુ હજાર આસ વાળો દે છે ને આપડે દેય છે બધા 84 લાખ યોની જે ઉ મહાપુરુષો કહે છે એમાં બાબુ પૈસા હાટુ ને માયા આટો બછોડા ભરતો હોય માણા એકલ કોઈ જીવ બાબુ પૈસા આટો બછોડા ને ભરતો અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કહો અને માણા નું ભરાતું હોય તો મને કહો સંતોષ જેવી ચીજ નથી મને એમ કઈ બાબુ જીવવા જેવું છે જેથી મારું હોય આપણે કઈ મુક્તિ મુક્તિ ની આપણને ખબર નથી અને મુક્તિ મુક્તિ આટલું આપણે કઈ ભજન કરતા નથી હું તો ભગવાન થાય એક જ વાત કરું નહીં મોકલજે બીજે ક્યાંય જવું નથી આપણે કઈ એવું કઈ મુક્તિ મુક્તિ શોધતી નથી કારણ કે આવી દુનિયા ક્યાં હોય જ નહીં બધા કે સ્વર્ગમાં બધા કોઈ ઘણા નથી કહેતા ત્યાં ઇન્દ્રાસન છે ને રંગબેરંગી ફુવારા છે ને અપસરાયું નાચ કરે છે કોણ છે એવું તમારા બાપુજી જી આવે આ તો બધી કલ્પનાયું છે બાકી કે આ રહ્યું સ્વર્ગ છે બાકી કે છે નહીં ઉપર તો ધુમાડા છે કશું કોઈ અહીંયા જઈને આવ્યું નથી ફલાણા ભાઈ કે ગયા ફલાણા ભાઈ કે ગયા આખું ગામ ભેગું કરીને આ ગુડી નાખ્યા છે ને અહીંયા કોણ હોય ડીંગો ડીંગ હાલે પણ તમારો અને મારો આ દેહ છે ને દેહની જરૂર એટલા માટે છે દેહની કિંમત કાય નથી પણ ભજન કરવા માટે દેહની જરૂર પડે દેહ વગર ભજન ન થઈ શકે કારણ કે કોઈ પણ વ્યક્તિ આમ તેલનો ડબ્બો લઈને આવે અને આપણે પૂછે કે આ હું ડબાના ભાવ કે 2500 રૂપિયા હવે તેલના 2500 છે એક ડબાના એ તેલ કાઢી લે ડબાના કેટલા આવે કિંમત તેલની છે ડબાની કિંમત નથી પણ ડબો ન હોય તો તેલ રહે નહીં એમાં દેહ ની કિંમત નથી પણ બાબુ દેહ ન હોય તો ભજન થઈ ન શકે અને એને અલગ કેમ કેવાય કે તેલ ગમે કંપની નું હોય ગમે માલિક નું હોય ગમે વેપારી નું હોય એ લખવું પડે ડબ્બા ઉપર તેલ ઉપર ન લખી શકાય એને અલગ કહેવાય